નમસ્કાર મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
વીતેલા વર્ષ દરમિયાન મુન્દ્રા અદાણી પોર્ટે અઢાર કરોડ ટન કાર્ગોનું સંચાલન કરી રેકર્ડ પ્રસ્થાપિત કર્યો. ભારતની સૌથી મોટી પોર્ટ્સ અને લોજિસ્ટિક્સ કંપની અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન લિમિટેડે તેના સંચાલન હસ્તકના આંતરરાષ્ટ્રીય બંદરો સહિત નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં વાર્ષિક ધોરણે ચોવીસ ટકાની વૃદ્ધિ સાથે બેતાલીસ કરોડ મેટ્રિક ટન કાર્ગોનું હેન્ડલિંગ કર્યું છે. કંપનીના સંચાલન હસ્તકના દેશના દસ બંદર અને ટર્મિનલ્સે વિક્રમજનક કાર્ગો વોલ્યુમનું પરિવહન કર્યું છે, જેમાં સૌથી વધુ કચ્છ સ્થિત મુન્દ્રા બંદરે અઢાર કરોડ મેટ્રિક ટન કાર્ગોનું સંચાલન કર્યું છે, જ્યારે દેશના કુલ કન્ટેનર કાર્ગોના ત્રીજા ભાગથી વધુ એકલા મુન્દ્રા પોર્ટે ચુમ્મોતેર લાખથી વધુ ટીઈયુનું પરિવહન કર્યું છે. અદાણી પોર્ટ્સ અને સેઝના મેનેજિંગ ડિરેક્ટર કરણ અદાણીએ જણાવ્યું હતું કે વાર્ષિક કાર્ગો થ્રુપુટના પ્રથમ સો એમએમટી હાંસલ કરવામાં કંપનીને ચૌદ વર્ષ લાગ્યા હતા, જ્યારે બીજા અને ત્રીજા સો એમએમટી થ્રુપુટ અનુક્રમે પાંચ અને ત્રણ વર્ષમાં પ્રાપ્ત થયા હતા. તાજેતરનો સો એમએમટીનો આંક બે વર્ષથી ઓછા સમયમાં હાંસલ કરવામાં આવ્યો છે. અમારી ઓપરેશનલ કાર્યક્ષમતા વધારવાની પ્રતિબદ્ધતા અને ઉદ્યોગમાં શિરમોર પોર્ટે ઓપરેટર તરીકેની અમારી સ્થિતિ જાળવી રાખવા માટેના પ્રયાસોનો આ પુરાવો છે. કંપનીએ તમામ નિર્ણયોમાં ગ્રાહકોને મોખરે રાખીને આ અસાધારણ વૃદ્ધિ હાંસલ કરી છે. ગ્રાહકો સાથે વ્યૂહાત્મક ભાગીદારીના કંપનીના અભિગમે મુખ્ય હિસ્સેદારો સાથે લાંબા ગાળાના જોડાણો કર્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.